આજે આપણે મગની દાળનો એકદમ પૌષ્ટિક અને ટેસ્ટી એવો navo nasto બનાવીશું, જે બાળકોથી લઈને મોટાઓ સુધી બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 1 કપ જેટલી મગની દાળને 1.5 કલાક માટે 2થી 3 પાણીએ ધોઈને પછી આ રીતના પલાળી દીધી હતી. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મગની દાળ છે ને ખૂબ જ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે આમાંથી બધું જ પાણી દૂર કરી લઈએ અને હવે એક મિક્સર જારમાં બધી દાળને લઈને તેને આપણે પીસી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા બિલકુલ આપણે પાણી એડ નથી કરવાનું અને થોડું દરદરું રહે ને તો બસ તેટલું જ આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનું તેનું ટેક્સચર છે ને થોડું દરદરું રહે ને તે રીતના મેં અહીં પીસી લીધું છે. તો હવે તેને એક મોટી કડાઈમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે બધા આમાં આપણે મસાલા કરી લેશું. તો 2 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર, 2 નાની ચમચી તલ અને 2 નાની ચમચી જેટલું આખું જીરું આપણે એડ કરીશું. અને અહીંયા મેં 2 નાની ચમચી જેટલા અજમાને 2 હથેળી વચ્ચે રાખીને આ રીતના મસળીને એડ કર્યા છે. હવે એક નાની ચમચી જેટલો અહીંયા કેચ કંપનીનો બ્લેક પેપર એટલે કે મરી પાવડર આપણે એડ કરીશું અને તેની સાથે સાથે અહીંયા મેં ચાટ મસાલા જે કેચ કંપનીનો છે તે પણ એક નાની ચમચી જેટલો એડ કર્યો છે અને ચપટી હિંગ અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીએ. નાસ્તો છે ને એકદમ ખસ્તા બને ને તેના માટે આપણે 3થી 4 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે બધા મસાલા એડ થઈ ગયા છે, તો એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ નાસ્તો વધુ ટેસ્ટી બને ને તેના માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો કસૂરી મેથી લીધેલી છે, તેને પણ હથેળી વચ્ચે રાખીને આ રીતના મસળીને આપણે એડ કરીએ અને ફરી એકવાર આપણે મિક્સ કરી લઈએ. બધું સરસ મિક્સ થઈ ગયું છે ને, તો હવે અહીંયા મેં અડધો કપ જેટલો જે ભાખરીનો લોટ કરકરો હોય છે તે લીધેલો છે. તો હવે ફરી એકવાર આપણે બધું મિક્સ કરી લઈએ. તમે ફ્રેન્ડ્સ, અહીંયા આ લોટની જગ્યાએ કરકરો કોઈ પણ એટલે કે સોજીનો લોટ કે પછી મકાઈનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 1 કપ ઝીણો એટલે કે રોટલીનો લોટ આપણે આવી રીતના થોડો થોડો એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે હાથેથી જ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ટોટલ અહીંયા 1 કપ દાળ હોય ને તો અડધો કપ ભાખરીનો અને 1 કપ આપણે રોટલીના લોટની જરૂર પડશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે છે ને એકદમ કઠણ લોટ આપણે બાંધવાનો છે. તો બાઉલમાં જે છેલ્લે લોટ વધ્યો હતો એ પણ આપણે એડ કરી દીધો છે. તો અહીંયા ટોટલ બધા લોટનો જ યુઝ થઈ ગયો છે. તો બધું એકવાર સારી રીતના આ રીતના મિક્સ કરી લઈએ. થોડી વારમાં એકદમ કઠણ એવો સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે અડધી ચમચી જેટલું આપણે આમાં તેલ એડ કરીશું અને ફરીવાર આ લોટને મસળી લઈએ અને હવે ઢાંકીને આને ફક્ત 5 મિનિટનો રેસ્ટ આપીશું, પછી આપણે આમાંથી આગળની પ્રોસેસ કરીએ.
હવે એક બાઉલમાં 2 ચમચી જેટલું ઘી અને 2 ચમચી જેટલો રોટલીનો ઝીણો લોટ એડ કરીશું અને આ મિક્સરને આપણે બરાબર આ રીતના મિક્સ કરી લઈએ. સ્લરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આગળની પ્રોસેસ કરીએ. 5 મિનિટ પછી આપણે ડીશ ખોલીએ તો ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. તો એકવાર હાથથી આ રીતના આપણે મસળી લેશું અને હવે આમાંથી આપણે એક મોટી સાઇઝનો લુવો લઈ લઈએ અને એક રાઉન્ડ શેપનું આ રીતના આપણે ગુંડલું તૈયાર કરીશું. હવે આમાંથી આપણે એકદમ મોટી આપણે રોટલી બનાવીશું અને તે પણ એકદમ પતલી આપણે વણવાની છે. થોડી વારમાં રોટલી એકદમ પતલી સરસ વણાઈ ગઈ છે. તો તમારી પાસે કોઈ કટોરી હોય કે આ રીતના કોઈ ગ્લાસ હોય તો તેને આવી રીતના રાખીને તેને રાઉન્ડ શેપમાં આપણે કટ કરીશું. બાકીનો જે વધારાનો લોટ છે ને એ આ રીતના આપણે અલગ કરી લઈએ. હવે આપણે જે સ્લરી તૈયાર કરી હતી ને એ આ એક એક પૂરીમાં આવી રીતના લગાડી દઈએ અને હવે આને ફોલ્ડ કરીને બીજી સાઈડ પણ સ્લરીને આપણે લગાડી દઈશું. ફરીથી તેને આ રીતના આપણે ફોલ્ડ કરી લઈએ. તો આપણે જે ટ્રાયેંગલ શેપના પરાઠા બનાવીએ ને તો બસ એ રીતનું આ તૈયાર થઈ ગયું છે. તો બસ આવી જ રીતના બીજી બધી મઠરી આપણે તૈયાર કરી લઈએ. મઠરીને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બહુ વધારે પડતું પણ તેલ ગરમ થયેલું ના હોવું જોઈએ. તો આ રીતના થોડું મીડિયમ તેલ હોય ગરમ તો બસ તેવું જ આપણે તેલ ગરમ કરવાનું છે. અને આપણે મઠરીને છે ને એકદમ મીડિયમ ગેસ ઉપર તળવાની છે, એટલે તે અંદરથી પણ એકદમ સરસ તળાઈ જશે. તો બસ આવી જ રીતના વન બાય વન આપણે એડ કરીને તેને તળતા જશું અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. થોડી વારમાં તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મઠરીના એક એક પડ તમને ખુલેલા જણાય છે. એકદમ સરસ તે ખસ્તા બનેલી જણાઈ રહી છે. તો હવે તેને આપણે પલટાવી લઈએ. 3થી 4 વાર પલટાવી પલટાવીને તળતા ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેનો કલર છે ને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો બસ આટલી જ આને આપણે તળવાની છે. તો હવે આપણે તેને ઝારાથી આ રીતના નિતારીને કાઢી લઈએ, એટલે જે એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ સરસ નીતરી જશે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતના બીજી બધી મઠરીઓ છે ને એ પણ તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ પૌષ્ટિકતાથી ભરપૂર એવી બાળકોને પણ ખૂબ જ પસંદ આવે ને તેવી આ મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.